કહેજો મિલનભાઈ. ચલો, નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે ખાસ આ સેશનમાં આવ્યા છીએ કે આમ આદમી પાર્ટીએ ભાવનગર જિલ્લા માટે પોતાની લોકસભા બેઠક માટે થઈને ઉમેદવારના નામની ઘોષણા કરી છે. ભાવનગર જિલ્લા માટે આ ખૂબ મોટા સમાચાર છે, કારણ કે એક બાજુ ભારતીય જનતા પાર્ટી છે, congress છે અને આમ આદમી પાર્ટી છે. ભાજપને સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ કે એની એડવાન્સ તૈયારીઓ હોય છે, પણ ભાજપ કરતા પણ આમ આદમી પાર્ટીએ તેના ઉમેદવારના નામની ઘોષણા કરી દીધી છે. ચૂંટણીને હજી અંદાજે માનીએ તો 2 થી 3 મહિના જેટલો સમય બાકી છે, પણ અત્યારથી જ તેના ઉમેદવારને પ્રચાર કરવા માટે તેને અનુકૂળતા મળે, એક પૂરતો સમય મળે એ માટે તેમણે નામની જાહેરાત કરી છે. અને નામ છે બોટાદ વિધાનસભા બેઠકના ઉમેદવાર અને જે ધારાસભ્ય છે ઉમેશભાઈ મકવાણા, એમને તેમણે લોકસભા માટે થઈને ઉમેદવાર બનાવ્યા છે. થોડો પરિચય આપણે ઉમેશભાઈનો લઈએ તો પોતે ભાવનગર યુનિવર્સિટીમાંથી બીકોમ છે અને ત્યારબાદ તમે 2019 પહેલા, 2020 પહેલા તેઓ ભારતીય જનતા પાર્ટીમાં હતા. ખાસ કરીને આપણે જોઈએ તો જે આપણા સાંસદ સભ્ય છે ભારતીબેન શિયાળ છે, એમની સાથે એમણે ઘણા સમય સુધી કામ કર્યું. આપણા ભાવનગર ગ્રામ્યના પરસોત્તમભાઈ સોલંકી છે, એમની સાથે પણ તેમણે ઘણા સમય સુધી કામ કર્યું. તેઓ કોળી પટેલ જ્ઞાતિમાંથી આવે છે અને બોટાદ જે પંથક છે, ખાસ કરીને આપણે આખો ભાવનગર જિલ્લો છે તેમાં કોળી પટેલ સમાજનું ખૂબ મોટા પ્રમાણમાં તેમના મતદારો છે અને એના કારણે જ ઉમેશભાઈ પહેલી વાર જ તેઓ વિધાનસભાની ચૂંટણી લડેલા અને બોટાદ બેઠક પરથી તેઓ જીતી પણ ગયા છે અને એમને જ વિધાનસભા માટે, લોકસભા માટે થઈને ઉમેદવાર બનાવ્યા છે. એટલે આમ આદમી પાર્ટીએ છે એની પોતાની તૈયારી છે અત્યારથી કરી નાખી છે. અત્યાર સુધી અનેક અટકળો ચાલતી હતી કે ભાઈ ભાવનગરના જે પશ્ચિમમાંથી જે ગત વિધાનસભાની ચૂંટણી લડેલા રાજુભાઈ સોલંકી, જેઓ જીતુભાઈ વાઘાણી સામે લડ્યા હતા, એમને ભાવનગર જિલ્લા માટે થઈને આ સાંસદની બેઠક જે છે એના માટે ઉમેદવાર નામની ઘોષણા કરે, પરંતુ રાજુભાઈની અટકળો હતી તે હવે શમી છે અને ઉમેશભાઈ મકવાણાના નામની જાહેરાત થઈ ચૂકી છે. એટલે આમ આદમી પાર્ટીએ પોતાની જાહેરાત કરી દીધી છે. ખાસ કરીને ન માત્ર ભાવનગર જિલ્લો પણ આના પહેલા થોડા દિવસો પહેલા જ ભરૂચ જે લોકસભા બેઠક છે તેના પરથી પણ એના એક ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, જેમનું આખા ગુજરાતમાં નહીં પરંતુ અત્યારે જોઈએ તો એક આખા ભારતમાં આમ આદમી પાર્ટીમાં 5-10 લોકોના જેમાં નામ લઈ શકાય એવું એમનું નામ બન્યું છે ચૈતરભાઈ વસાવાનું, એમને પણ લોકસભા માટે થઈને ભરૂચ બેઠક પરથી ઉમેદવારના નામની ઘોષણા કરી છે. એટલે આ ભાવનગર જિલ્લા માટે થઈને ખૂબ મોટા સમાચાર છે. ખાસ કરીને ભાજપમાં જોઈએ તો વર્તમાન સાંસદ સભ્ય ભારતીબેન શિયાળ છે અને બીજા મનસુખભાઈ માંડવિયા જે હાલ કેન્દ્રીય મંત્રી છે. એટલે આ બંનેના નામો અત્યારે અટકળોમાં ચાલે છે કે આ બંનેમાંથી કોઈ એકને ટિકિટ મળી શકે છે. પણ આ ભાજપ છે, ભાજપમાં કોઈ પણને ક્યારે પણ ટિકિટ મળી જતી હોય છે અને કોઈ પણ ઉલટફેર થઈ જતા હોય છે. એટલે આવી અટકળો ભાજપમાં હજી સુધી ચાલે છે. પણ આમ આદમી પાર્ટીએ ભાજપની આ અટકળોની વચ્ચે પોતાના નામની જાહેરાત કરી દીધી છે. સામે બીજી બાજુ congress લઈએ તો આપણા ભાવનગર પંથકના કોંગ્રેસના ખૂબ મોટું નામ અને આગળ પડતા નેતા શક્તિસિંહ ગોહિલ છે. આ સિવાય પણ ઘણા બધા નામો લઈ શકાય, પરંતુ હજી કોંગ્રેસનું પણ કોઈ એવું નક્કી નથી. દરેક બાબતોમાં દરેક બાજુથી અટકળો ચાલી આવે છે અને આમ આદમી પાર્ટીએ જે પોતાના નામની જાહેરાત કરી છે અને આખા ભાવનગર પંથકમાં આગામી સમયમાં ઉમેશભાઈ મકવાણા, એમની ટીમ અને સમગ્ર જે આમ આદમી પાર્ટીનું સંગઠન છે એ પોતે પ્રચાર પ્રસાર કરવા જઈ રહી છે. આ ખૂબ મોટા સમાચાર એટલે થયું કે આપ સૌ વચ્ચે શંખનાદ ન્યૂઝના માધ્યમથી અત્યારે મળીએ અને આ સમાચાર લાઈવ તમને આપીએ. એટલે જોઈએ તો આમ આદમી પાર્ટી છે એ માત્ર ગઈ જે વિધાનસભાની ચૂંટણી હતી તેમાં ભાજપ સામે તેમણે ખૂબ સારી એવી ટક્કર આપી હતી. પહેલી જ વાર વિધાનસભાની ચૂંટણી લડવી અને આખા ગુજરાતમાંથી 41 લાખ જેટલા મતો આમ આદમી પાર્ટીએ મેળવ્યા હતા. 5 બેઠકો મેળવી હતી, એમાંની એક આપણી બોટાદની પણ બેઠક હતી, બીજી ભાવનગર જિલ્લાની જ ગારિયાધારની બેઠક હતી. આ બંને બેઠકો આમ આદમી પાર્ટીએ જીતી અને સૌથી વધારે આપણે જોઈએ ને તો એક જિલ્લો છે જે ભાવનગર જિલ્લો જ છે અને એ જિલ્લામાંથી 2 બેઠકો આપી. ભલે બોટાદ છે પણ આપણે એક લોકસભાની દ્રષ્ટિએ જોઈએ તો બોટાદ અને ભાવનગર બંને સંલગ્ન છે એકબીજા સાથે. એટલે આ પંથકમાંથી આમ આદમી પાર્ટીને 2 બેઠકો મળી છે અને આમ આદમી પાર્ટીનું આ પંથકમાં વધુ જોર હોય એવું માની શકાય. મેં આમ આદમી પાર્ટી સંગઠનના અમુક વ્યક્તિઓ સાથે જ્યારે વાત કરી ત્યારે એમનું એવું કહેવું હતું કે આમ આદમી પાર્ટીને 13% જેટલા મતો મળ્યા હતા, જ્યારે કોંગ્રેસને 27% જેટલા મતો મળ્યા હતા. પહેલી વાર જ ચૂંટણી લડવી અને 13% મતો મળવા આ પણ એક ખૂબ મોટી વાત છે. અત્યાર સુધી જે ઇન્ડિયા ગઠબંધન છે એટલે કે congress અને આ સિવાયના બીજા બધા જે વિપક્ષના જે પાર્ટીઓ છે એ બધા એક સાથે ભાજપ સામે લડશે આવું અત્યાર સુધી છેલ્લા કેટલાય મહિનાઓથી ચર્ચાઓ ચાલી રહી હતી. પરંતુ આમ આદમી પાર્ટી છે એ જે રીતે એક બાદ એક તેના નામોની જાહેરાત કરી રહી છે અને એ પણ congress સાથે વાટાઘાટો કે ચર્ચા કર્યા વગર, ત્યારે આ આજે ભાવનગર બેઠકની જે નામની જાહેરાત થઈ છે એ જાહેરાત પરથી એવું પણ માની શકાય કે બીજે દેશના અન્ય ભાગોમાં તો ખબર નથી, પરંતુ ભાજપ અને ખાસ કરીને ગુજરાતમાં છે એ આમ આદમી પાર્ટી અને congress છે એ બંને વચ્ચેથી છેડો ફડાઈ ગયો હોય આવી શક્યતા હજી નકારી શકાય તેમ નથી. એટલે આ મોટી જાહેરાત છે અને આપ સૌને આ સિવાય પણ બીજી વિસ્તૃતથી આગળના બીજા ભાગમાં માહિતી આપીશું અને જે પણ રાજકારણના કોઈ પણ નાની મોટી ઘટનાઓ છે એ લઈને અમે ફરીથી તમારી સામે આવતા રહીશું. ત્યાં સુધી નમસ્કાર.